નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. ચેપ્ટર નંબર 4, પ્રસારમાન. મિત્રો, ગયા લેક્ચરમાં આપણે પ્રસારમાનનો અર્થ અને તેના લક્ષણો વિશેનો અભ્યાસ કર્યો. પ્રસારના જે અલગ અલગ માપ છે એના વિશેનો અભ્યાસ કર્યો. પ્રસારના મુખ્યત્વે ચાર માપ છે: વિસ્તાર, ચતુર્થક વિચલન, સરેરાશ વિચલન અને પ્રમાણિત વિચલન. મિત્રો, આ જે માપ છે એ નિરપેક્ષ માપ કહેવાય. કેવા માપ કહેવાય? તો કે નિરપેક્ષ. જે નિરપેક્ષ માપ હોય એમાં પાછળ એકમ દર્શાવવામાં આવે છે, પરંતુ જે સાપેક્ષ માપ છે એ સાપેક્ષ માપમાં એકમ દર્શાવવામાં આવતો નથી. તો આ જે ચાર માપ છે એ ચાર માપ આપણને આ નિરપેક્ષ માપ ઉપરથી મળે છે. મિત્રો, તમારા અભ્યાસક્રમમાં વિસ્તાર અને ચતુર્થક સરેરાશ વિચલન રદ કરી દેવામાં આવ્યું છે. અહીંયા વિસ્તારાંક અને સરેરાશ વિચલનાંક રદ કરી દીધું છે. એનો મતલબ એવો થયો કે તમારે માત્ર ને માત્ર આ બે માપ એટલે કે ચતુર્થક વિચલન અને પ્રમાણિત વિચલન વિશેનો અભ્યાસ કરવાનો છે. એવી રીતે અહીં ચતુર્થક વિચલનાંક અને પ્રમાણિત વિચલનાંક વિશેનો અભ્યાસ કરવાનો છે. તો મિત્રો, આજે આપણે એ માપ વિશેનો અભ્યાસ કરીએ. તો સૌપ્રથમ આપણે વાત કરીશું ચતુર્થક વિચલનની. પણ એ પહેલાં વિસ્તારનું માપ ભલે પૂછાતું ન હોય, પરંતુ એને સમજવું હોય તો સરળતાથી સમજી શકાય છે. જોઈએ તો અહીંયા વિસ્તાર એટલે શું? તો વિસ્તાર એટલે આપેલી માહિતીના સૌથી મોટા અવલોકન અને સૌથી નાના અવલોકન વચ્ચેના તફાવતને વિસ્તાર કહે છે અને તેને સંકેતમાં આર વડે દર્શાવાય છે. તેનું સૂત્ર જોઈએ તો આર બરાબર XH minus XL. XH એટલે મહત્તમ અવલોકન અને XL એટલે ન્યૂનતમ અવલોકન. ત્યાર પછી વિસ્તારાંકની વ્યાખ્યા જોઈએ તો વિસ્તારાંકનું બીજું નામ છે સાપેક્ષ વિસ્તાર. વિસ્તાર પરથી મેળવવામાં આવતા પ્રસારના સાપેક્ષ માપને વિસ્તારાંક કહે છે. વિસ્તારાંક બરાબર XH minus XL upon XH plus XL. તો આ વાત થઈ વિસ્તાર વિસ્તારાંકની, એની ડેફિનેશન આપણે બતાવી. હવે આગળ જોઈએ ચતુર્થક વિચલન. આપણે આનો અભ્યાસ કરવાનો છે મિત્રો. તો ચતુર્થક વિચલન કોને કહેવાય? હવે જે વિદ્યાર્થી મિત્રોને Q1 અને Q3 શોધતા આવડતું હશે એના માટે આ માપની ગણતરી એકદમ સરળ થઈ જશે. તો અહીંયા તમે સૂત્રમાં જોઈ શકો છો કે ચતુર્થક વિચલન જે છે એને ક્યુડી કહેવાય. ક્યુડી એટલે ચતુર્થક વિચલન. એનું સૂત્ર છે Q3 minus Q1 upon 2. એનો અર્થ એવો થયો કે જો તમને Q1 અને Q3 શોધતા આવડતું હોય તો તમારા માટે ચતુર્થક વિચલન શોધવું એ વધારે સરળ થઈ જશે. તો અહીંયા એની વ્યાખ્યા જોઈએ તો સૂત્ર ઉપરથી જ તમને ખ્યાલ આવી જશે કે આપેલી માહિતીના તૃતીય ચતુર્થક અને પ્રથમ ચતુર્થક વચ્ચેના તફાવતને, તફાવત એટલે બાદબાકી ના તફાવતને બે વડે ભાંગવાથી ચતુર્થક વિચલન મળે છે. તેને સંકેતમાં ક્યુડી વડે દર્શાવાય છે. ક્યુડી વડે દર્શાવાય છે. એનું સૂત્ર ક્યુડી બરાબર Q3 minus Q1 upon 2. અને ચતુર્થક વિચલન વિચલનાંક એ કેવી રીતે મળે? તો એની ડેફિનેશન જોઈએ તો કે ચતુર્થક વિચલન પરથી મેળવવામાં આવતા પ્રસારના સાપેક્ષ માપને ચતુર્થક વિચલનાંક કહે છે. તો ઉપરના સૂત્રમાં જોયું એ પ્રમાણે ઉપર Q3 minus Q1 એમનેમ રાખવાનું, નીચે માઇનસની જગ્યાએ પ્લસ કરી દેવાનું, એટલે કે Q3 minus 1 upon Q3 plus 1. તો આ ચતુર્થક વિચલનાંકનું સૂત્ર થયું. હવે આપણે આગળ જોઈએ તો સ્વાધ્યાય 3.2ની શરૂઆત કરીએ કે જેમાં આપણને ચતુર્થક વિચલન અને વિચલનાંક શોધવાનું કહ્યું છે. મિત્રો, જ્યારે છૂટા અવલોકન આપ્યા હોય ત્યારે એને અવર્ગીકૃત માહિતી કહે છે. તો સૌથી પહેલું કાર્ય તો શું કરવું પડે? તો કે જે અવલોકનો આપ્યા હોય એને તમારે ચડતા ક્રમમાં ગોઠવવા પડે. અહીં મિત્રો, અવલોકનોની સંખ્યા કેટલી છે? તો કે 10. હવે તમારે શું કરવું પડે? તો કે ચતુર્થકનું સૂત્ર મૂકવું પડે Q1 અને Q3નું. તો અહીંયા Q1 અને Q3ના સૂત્ર મૂકીને Q1 Q3 શોધી નાખવાના. તો Q1 બરાબર 1 કૌંસમાં n plus 1 upon 4મું અવલોકન. મિત્રો, અહીં એન તમે જોઈ શકો છો 10 છે, તો 10ને અહીંયા એનની જગ્યાએ મૂક્યા તો 10 પ્લસ 1 અપોન 4 મું અવલોકન. તો 10 વત્તા 1 11 થશે, ભાગ્યા 4 કરશો તો આપણને 2.75 મળશે. મિત્રો, 2.75નો મતલબ એવો થાય પોઈન્ટ પહેલાં 2 છે. અગર જો પોઈન્ટ પહેલાં 2 હોય તો અહીંયા લખવાનું બીજું અવલોકન, પછી પોઈન્ટ પછી જે આપ્યું એને પ્લસ 0 પોઈન્ટ કરીને લખવાનું. તો 75 છે તો પ્લસ 0.75 અને અહીંયા 2 પછી કેટલા આવે? તો કે 3, તો ત્રીજામાંથી બીજું માઇનસ કરવાનું. ફરીથી એકવાર સમજો કે દાખલા તરીકે અહીંયા 3.25 આપ્યું હોય તો અહીંયા લખાશે ત્રીજું અવલોકન વત્તા 0.25 અને કૌંસમાં લખાશે 3 પછી 4 આવે ચોથું માઇનસ ત્રીજું. ફરીથી એકવાર સમજીએ. અહીંયા તમને 2.75 આપ્યા છે, 2.75, તો તમને એવું પૂછવામાં આવે કે પોઈન્ટ પહેલાં કેટલા છે, તમે કહેશો 2, તો અહીંયા લખી દેવાનું બીજું અવલોકન, 5 હોય તો પાંચમું અવલોકન. પછી અહીંયા પોઈન્ટ પછી કેટલા છે? તો કે 75, તો અહીંયા લખી દેવાનું પ્લસ 0.75. હવે જોવાનું કે પોઈન્ટ 75ની આગળ કેટલા છે? તો કે 2 છે, તો 2 પછી કેટલા આવે? 3, તો અહીંયા લખવાનું ત્રીજું માઇનસ બીજું. માની લો કે અહીં 5 હોત તો છઠ્ઠું માઇનસ પાંચમું લખત, 7 હોત તો 7 પછી 8 આવે તો આઠમું માઇનસ 7 લખત. એવી રીતે આપણે લખ્યું. હવે શું કરવાનું? તો કે હવે જે અવલોકનો ચડતા ક્રમમાં ગોઠવેલા છે એમાં જોવાનું. તો ચડતા ક્રમમાં ગોઠવેલા અવલોકનમાં બીજું અવલોકન તમે જોઈ શકો છો કે 18 છે.
કેટલું છે? તો કે 18, બરાબર. અને ત્રીજું અવલોકન 20 છે, તો અહીંયા બીજું અવલોકન 18 પ્લસ 0.75 કૌંસમાં ત્રીજું માઇનસ બીજું એટલે 20 માઇનસ 18 2, અને 2 ગુણ્યા 0.75 એટલે દોઢ થશે 1.5. પછી એને સરવાળો કર્યો તો તમારો ફાઇનલ આન્સર આવ્યો 19.5. સેમ મિત્રો, એ જ કન્ડિશન પ્રમાણે Q3 શોધવાના. તો Q3 શોધીએ તો Q3માં જોઈ શકો છો તમે કે 3 કૌંસમાં n plus 1 upon 4, એટલે n plus 1 upon 4 તો તમે સામેની બાજુ ગણેલું છે 2.75, એનું એ લખી નાખ્યું. હવે અહીંયા 8.25 આવ્યા, તો આઠમું અવલોકન વત્તા 0.25 કૌંસમાં નવમું માઇનસ આઠમું, અને પછી કિંમતો મૂકી તો ફાઇનલ આન્સર તમારો આવ્યો 35.25. મિત્રો, અહીં પાછળ મિલીમીટર આવશે કારણ કે આ નિરપેક્ષ માપ છે. આગળ જોઈએ તો આગળ હવે Q1 અને Q3 મળી ગયા, તો હવે સિમ્પલ થઈ ગયું. તમારે શોધવું છે ચતુર્થક વિચલન અને ચતુર્થક વિચલનાંક. તો આ એના સૂત્ર છે. ચતુર્થક વિચલનને સંકેતમાં ક્યુડી કહેવાય, પરંતુ વિચલનાંકને સંકેતમાં નામ આપ્યું નથી. તો હવે મિત્ર, એકદમ સરળ થઈ ગયું કે અહીંયા તમારે શું કરવાનું છે? તો કે અહીંયા તમારે Q1 અને Q3ની કિંમતો મૂકવાની છે. 35.25 માઇનસ 19.50 ભાગ્યા 2 કરશો એટલે 15.75 ભાગ્યા 2 કરતાં 7.88 આવે છે. એવી રીતે અહીંયા ઉપર માઇનસ કર્યું, નીચે પ્લસ કર્યું, તો ગણતરી કરતાં ફાઇનલ આન્સર આવ્યો 0.29. તો મિત્રો, અહીંયા સુધી તમને સરસ ખ્યાલ આવી ગયો હશે. તો આજે આપણે ચતુર્થક વિચલન, વિચલનાંકનો અર્થ અને એના આધારે અવર્ગીકૃત માહિતીવાળો દાખલો શીખ્યા. તો આ તમારે તમારા ચોપડામાં ઉતારી લેવાનો છે. ધન્યવાદ.